જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પરમાર્થની યાત્રા. ચારે બાજુ કાજળની કાલીમાં રેલાઈ હતી. ગાઢ અંધારી રાત હતી. એ સમયે હમણાં જ વરસાદ બંધ થયો હતો. એ સમયે સૌ શાંતિથી સૂઈ ગયા હતા. પક્ષીઓ, પ્રાણીઓ, શેરીની અંદર રહેલા કૂતરાઓ પણ શાંતિથી સૂઈ ગયા હતા. એ સમયે એક દુઃખભર્યો અવાજ સંભળાણો, એ ભાઈ, કોઈ મને મદદ કરો, કોઈ મને સ્ટેશનનો રસ્તો બતાવો, કોઈ આ આંધળાની ટેકણ લાકડી બનો, હું સ્ટેશનનો રસ્તો ભૂલી ગયો છું, કોઈ મને મદદ કરો. આ આર્દ્ર સ્વર ગુંજી ઉઠ્યો. એવામાં એક સજ્જન વ્યક્તિની આંખ ખુલી ગઈ. એ હંમેશા બીજાને મદદ કરવા માટે રાત દિવસ મહેનત કરતા. એ તરત ઊભા થઈ ગયા. પોતે ઓઢેલી ચાદર એક બાજુ મૂકી પોતાના ચપ્પલ પહેરી બહાર નીકળ્યા. પેલો અંધ ફકીર અંધારાની અંદર ફાફા મારી રહ્યો હતો. તેમના હાથ આજુબાજુ ઘૂમી રહ્યા હતા. અચાનક એક સજ્જન વ્યક્તિએ તેમનો હાથ પકડી લીધો અને કહ્યું, ફકીરજી, ચિંતા ન કરતા, ચાલો હું તમને સ્ટેશન સુધી મૂકી જાઉં. પેલા ફકીરે કહ્યું, અરે ભાઈ, સ્ટેશન સુધી મૂકવાની આ કાળી રાત્રે આવવાની જરૂર નથી. આટલું બધું દુઃખ કષ્ટ તમારે લેવાની જરૂર નથી. મને માત્ર સ્ટેશનના રસ્તે ચડાવી દો. મારી આ લાકડી વડે હું ધીરે ધીરે જતો રહીશ. મને દિશા બતાવી દો તો હું જરૂર જઈશ. ત્યારે પેલા ભાઈએ કહ્યું, ના ના, એવું નથી, હું પણ તમારી સાથે જ સ્ટેશન સુધી આવીશ. અરે ભાઈ, એટલું બધું શા માટે કષ્ટ તમે સહન કરો છો? ત્યારે એ મદદ કરનાર ભાઈએ કહ્યું, ના ના, હું તમારા માટે નથી આવતો, હું તો મારા માટે આવું છું. તમને મૂકવા આવીશ તો મને જ ફાયદો છે. મારા પુણ્યનું ભાથું વધશે, પરમાર્થના માર્ગે જવાની મારી યાત્રા થશે, એટલે હું તમારા માટે નથી આવતો, હું તો મારા માટે આવું છું. એમ કહી એ અંધ ફકીરની લાકડી હાથમાં લીધી, તેમનો હાથ પકડ્યો અને સ્ટેશન તરફ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા એ ફકીર કહેતા ગયા, ભલા માણસ, તમારું ભલું થાય, આટલી રાત્રે પણ તમે મદદ કરવા તૈયાર થયા છો? ત્યારે એ વ્યક્તિએ કહ્યું, એમાં મદદ કરવી એમાં શું? મક્કા મદીના જઈએ કે ચાર ધામની યાત્રા કરીએ એની કરતાં જો મોટી યાત્રા હોય ને તો આ પરમાર્થની યાત્રા છે, બીજાને મદદ કરવાની યાત્રા છે. એ યાત્રા ઉપર જે જે માણસ ચડ્યો છે એ હંમેશા ક્યારેય પાછો નથી પડ્યો. ભગવાને હંમેશા તેમની મદદ કરી છે. હું તમારી મદદ કરું છું, ભગવાન મારી મદદ કરે છે. આમ કહી અને એ માણસ તેમને શેખ સ્ટેશન સુધી મૂકી ગયા. એક બાકડે બેસાડીને કહ્યું કે લો ફકીરજી, આજ તમારું સ્ટેશન આવી ગયું. પેલા ફકીરની આંખમાં આંસુ આવી ગયા. તેમને પણ એ પરમાર્થની યાત્રા અને એ ખુદા અને ઈશ્વરના દર્શન થયા.
પેલા સજ્જન વ્યક્તિ એ ફકીરને મૂકી એ કાળી રાત્રે પોતાના ઘર તરફ નીકળી ગયા. આ સજ્જન વ્યક્તિ બીજું કોઈ ન હતું, એ ગુજરાતના મુખ સેવક સેવક એવા મોતીભાઈ અમીન હતા, જેમણે હંમેશા લોકોની સેવા કરી. મુખ સેવક બનીને હંમેશા એકબીજા લોકોના દુઃખ દર્દ દૂર કર્યા. વંદન છે તેમને.